5 વાગે જાગો એમ ખોટું બોલે. કેટલા વાગે જાગે ખબર છે? 6:30 7 વાગે જાગે, 5 વાગે નહીં, 6:30 7 વાગે જાગો એમ કયો.
જય મંગલ ડાયરા ને આજના મારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો તેને આજે છે ને હું ઘણા સમય પછી આજ દાડી આવી, 10-15 દી થઈ ગયા ને તો હું ઘેર બેસી હતી, આજ દાડી આવી ને ઠેસરમાં ગઈ હતી, જો વહેલા છૂટા થઈ જાય ને તો બારમણ ગામના ઠેસરમાં મેં જોઈએ બેહા છે. નેવરા વહેલા હાર થઈ જશે 4 વાગે. તો અત્યારે 4:30 વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો જોવાનું ભૂલતા નહીં.
બસ એટલું આવડે. હાલો ભાઈ, આપણા આજના નવા બ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો આજ છે ને આમાં એવું છે કે આજ મેડમ આવ્યા છે, આજ જ આવ્યા છે. ઉભેરો ફોન આવી ગયો, ક્યાં હશે યાર? તો અત્યારે હા ફોન ઉપર ફોન આવે છે, સિઝન અત્યારે ફૂલે ફૂલ છે. તો આજમાં એવું છે મિત્રો કે છે ને આજ અમે વહેલા છૂટા થઈ ગયા ને અત્યારે વાગ્યા છે કેટલા ખબર દઉં, 4:45, 4:45 છે ને અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે. તો અત્યારે વ્લોગ ચાલુ કરવાનું કારણ એવું છે કે પાછા મેડમ કાલ પાછા ઘરે રહેવાના છે, દાડીએ આવવાના નથી, એના કારણે થઈને કામ ન હોય તો ત્યારે આવવાનું નથી.
ના ના, મારે ઘરે કઈ કામ નથી. મને ઘેરે જો રહું ને તો મને તાવ આવી જાય. હું કાયમી કામ કરું ને કંઈક પછી ઘેર રહેવાનું તો મને ગમે નહીં.
એ ઘેરે જ રહેવાનું છે તો હું જઈ ઘેર.
ઘેરે નહીં હો, હું દાડી ભેગું કરી મારે પૈસા નહીં ને મને દઈ દેજો મારી દાડીને પૈસા, હું ભેગા કરતી રહું.
ને હમણાં છે ને એક ખુશખબરી તમને દેવાની છે, એનો સ્પેશિયલ આખો વ્લોગ જ આવશે, આખો વિડીયો જ બનાવવાનો છે ને એનું હું બધું છે ને એ બધું તમને હું આ વિડીયો બનશે હમણાં ટૂંક સમયમાં બનશે એ તમને ત્યારે ખબર પડી જાય. એટલે હું આજ મેં અત્યારે વ્લોગ ચાલુ કર્યો, બાકી તો આપણો વ્લોગ ચાલુ કરવાનો હમણાં મૂડ જ નથી આવતું, કેમ કે હું વિડીયો ડેલી લાઈફસ્ટાઈલ ભૂલી જ ગયો છું હવે હમણાં. હાવ કેમ લાગે?
એકલા હોય ને આખો દિવસ.
હા, એમ મને કંટાળો આવે એટલે હું બહુ વિડીયો ઓછા બનાવું છું અને જાણવા મળે ને એવા વિડીયો વધારે બનાવું છું. તમને જાણવા મળવું જોઈએ, મારો મતલબ એવો કે તમને છે ને જાણવા મળે ને એવા વિડીયો વધારે બનાવવું, વ્લોગ ઓછા બનાવવું પણ કોક આમ તમને જાણકારી મળે ને એવા વિડીયો બનાવવાની કોશિશ કરું છું. તો એવા જ હવે હમણાં થોડાક વિડીયો આવશે ને હમણાં ભૂરી કેમ નથી આવતી ને એ બધું એનું તમને એનું પણ હમણાં જાણવા મળી જાય. તો હાલો આજનો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે તો ટાઢાપોરનો વ્લોગ ચાલુ થયો છે ને હું આ વિડીયોમાં થાય હવે તો ઘરે જવાની તૈયારી છે. અત્યારે તો બોલેરામાં જ બેહા છે અમે ને અહીંથી જ વ્લોગ ચાલુ કર્યો છે. હવે શું થાય આગળ તમે વિડીયોમાં જોતા રહેજો. અમને ખબર નથી પણ તમને ખબર નથી, તો હવે તમે જોવો વિડીયો શું થાય. તો ચાલો હવે આગળ બના રહેજો.
ક્યાં પડે? ફેમિલી આવી ગયું નાનું બરમણ અને અત્યારે અમે પૂગી ગયા નાના બરમણ. નાનું બરમણ આવ્યું હોય તો નાના બરમણ જ પૂગીએ ને, કે જુનાગઢ થોડા પૂગીએ, ભૂલાઈ જાય મને ભાઈ. જો યાર હવે કેમેરો નહીં ફરે મારો. હે
એટલે દાડિયા
બાકી છે, બાકી
ક્યાં છે દાડિયા?
દાડિયા આમ આગળ વયા જશે. દાડિયા છે ને ભાઈ અમારા અહીંયા ઠેસરમાં ઉતાર્યા છે અમે, એ આમ આગળ વયા જશે. એ આપણે આ ગોળાએ ઊભા છે, જો આ ચોકડીએ ચોકડીએ છે, ખબર છે તને?
મને થોડી ખબર હે, તમારે ફોન આવ્યો તો તમને ખબર.
એવું છે. આપણા દાડિયા જો અહીંયા બ્યાહ છે ભાઈ, નાના બરમણની ગોળા એવો. ફેમિલી આ અમારું ગામ આવી ગયું છે અત્યારે. કા પૂરી?
હા, અત્યારે મારે કામ આવી ગયું.
અમારા ગામની આ પ્લોટ વિસ્તારમાં જવાનો આ મેન રસ્તો કહેવાય છે. આ અમે નળ કહીએ છીએ અત્યારે, અમે અમારી ભાષામાં નળ બોલીએ, પણ અમારે છે ને મેન રસ્તો છે, અહીંથી સીધો અમારો પ્લોટ જ આવે. આપણે જે સવારમાં કાયમ બોલેરો મૂકીએ ને એ સીધો અહીંયા જ આવે. મેડમ પણ ગીત હારો હાર વગાડે છે હો,
ગીત તો વગાડવા પડે ને.
મેઘલ વાળું. તો ફેમિલી હવે ઘરે પૂગી ગયા છે અમે. શું છે? ડેન્જર ડેન્જર મમ્મીજી. હે બુધવાર છે આજ, ગુરુવાર?
અરે લાઈટ કઈ નથી, ગુરુવાર છે.
હા ભાઈ, આજ અમારા ઘરે અત્યારે લાઇટ નથી, બોલો. લાઇટ તો નથી, શું કરીશું હજી?
નળ કેમ કાલે આવ્યા તને પાસે આવ્યા?
શોખ છો દેવાનો નળ લઈ લે કેમ? ગોપીડું, એ ગોપીડું, હો અમુને જોતી ખાવામાંથી ઉઠી નથી આવતી, સમજો લે પાડી ગયા આગળ. આપણી રિક્ષા આવી ગઈ છે ફેમિલી. કઈ ગાડી? તો મિત્રો હવે દાડીએથી આવી ને અત્યારે સાંજ પડી ગઈ છે. અત્યારે પાછું અમારું લોક ચાલુ થાય છે. હવે જો કામ જો ખાલી જિંદગીમાં એવા છે, ખાલી ધક્કો થયો છે કે નહીં?
ઠામડા ઉઠી ખાઈ પીને.
તમારે તો એમ જ થયું, ધક્કો થયો એમ.
આ બોટકા
લુ લુ લુ. હું કેવું તમે?
ખાધું હોય ઠામડા ન ઉટકવા પડે, ન ખાઈ તો
હે હું કઈ હું હું કયો?
ધક્કો હે ને, જીવા જેવી જિંદગી છે, જીવો શાંતિથી.
શાંતિથી જીવો પણ કામ કરો એમ.
કામ કરો શાંતિથી, ઘર પકડીને બેહો, શાંતિથી ખાઓ પીઓ, મોજ મજા કરો. ધક્કો હે ને છે.
આમાં
ધક્કો જ કહેવાય ને, કામ કામ જ, બીજી કઈ વાત ન.
કામ તો હોય ને.
કામ જ એમ, દાડીએ કામ.
ખાઈ તો ઠામડા ન ઉટકવા, ન ખાઈ તો ન ઠામડા.
આદમીને કઈ ઉપાધિ?
કાંઈ નહીં અમારે.
આ જાગી મોઢું ધોઈ લબક સબક પીસી કરતા કે ડબલા પકડે, એ આવી ચા પીને એ ધંધે વયા જાય. બાયુને અડધી રાત તો 18 કામ હોય, 18 કલાક ભરે ઝાપડા નીમગાતી 4 વાગ્યાને જાગી નીકળે.
તમે
હું તો જાગું 5 વાગે.
લ્યો હવે
મારે ત્યાં દાડીએ જવું હોય તે કા.
5 વાગે જાગો એમ ખોટું બોલે. કેટલા વાગે જાગે ખબર છે?
5 વાગે જાગું.
6:30 7 વાગે જાગે, 5 વાગે નહીં, 6:30 7 વાગે જાગો એમ કયો.
કોણ તારા બાપ ઘડી દે. 100 વાગે જાગું, 7 વાગે તો તમારે તો
આમ કામ તો બધું એ જ કરે, કેમ કે આપણે ન કરવાનું હોય એ તો તમને ખબર જ હોય.
4-5 દિવસે થઈ જતા હોય ને એમને.
અમારે થોડું કામ હોય, અમારે દાડી ધંધો હોય, બીજું હોય.
આદમી હતી કામ કરે. હા, આવી નિરણ પોળો કોઈ ખેતરનું ઘરનું આડું હોય કામ કરે, કાંઈ એવું નથી કે બાયુને જીવ છે, જીવ બધાને સરખો જ ભગવાને દીધો.
હા,
આદમી હતી ટેકો દે કે આ બિચારી થાકી ગયો હોય, હાલો ને બે બાયું પીડા જેવું કામ હોય,
અમે ક્યાં ના પાડીએ, અમે પૈસા કામીએ ને તમારે ઘરનું કામ કરવાનું.
પીડા જેવું હોય કામ
રેડી ને?
ઘરનું આદમી નથી કરતા. કોઈને બાયું ન હોય ને માયું ન હોય એ રાંધી નથી ખાતા કે
બધાય ખાય, બધાય ખાય. માથાકૂટ કરો હો, કામ કરો આપણે.
કામનો દીકરો થાત ને.
તમે કામ કરો સાહેબ. આપણે 5 લાખ બગાડ્યા ખબર છે ને?
અમારે તો કામ જ ભગવાને દીધું.
કામ કરવા હાટું જ આપણે 5 લાખ બગાડીને તમને લાવ્યા અહીંયા, બેસાડવા નથી લાવ્યા.
હા રે હા, અમે ઝાડાની.
5 લાખ તો ત્યાં ભેળા ક્યાં બગાડ્યા,
મળશે મળશે, 5 લાખ તમને મળી જાય.
ક્યાં બગાડ્યા એ તો કયો.
આગળ ખાતામાં નાખી જ દઉં છું. લ્યો બોલો, ખાતા નંબર બોલો. કાંઈ હાલે નાખી દો, તમને બતાવું, ઉભે રહો.
ના ના,
હા, ખાતા નંબર બોલ, ખાતા નંબર બોલ એટલે કઈ નાખ દો.
અમને એવી જરૂર નથી.